નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના ભાજપ અગ્રણી કનુભાઈ સોનપાલના નિધનથી શોકનો માહોલ સર્જાયો છે. ઉમરગામ તાલુકાના સંજાણ ગ્રામ પંચાયત ઉપસરપંચ અને ભાજપ અગ્રણી કનુભાઈ સોનપાલ, કીર્તિભાઈ નું સંજાણ ખાતે તેઓના નિવાસસ્થાને અવસાન થતા પરિવારજનો, સ્નેહીજનો અને મિત્રોમાં શોકની લાગણી પ્રસરેલી જોવા મળી રહી છે. કનુભાઈ સોનપાલના અવસાનના સમાચાર ધારાસભ્ય રમણભાઈ પાટકરને મળતા તેઓ તાત્કાલિક તમામ કાર્યક્રમ રદ કરી કાર્યકર્તાઓ સાથે આવી પહોંચ્યા હતા. મુંબઈ ખાતેથી તેઓના પરિવારજનો સંજાણ આવવા રવાના થયા હતા. ઉમરગામ તાલુકાના રાજકારણમાં તેઓ લાંબા સમયથી સક્રિય હતા. પરિવારજનોના સંજાણ ખાતે પહોંચ્યા બાદ સાંજે 6:30 વાગે તેઓની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સંજાણના ગ્રામજનો, ભાજપ હોદ્દેદારો, કાર્યકરો, સ્નેહીજનો અને મિત્રોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સ્વર્ગસ્થ કનુભાઈ સોનપાલની પ્રાર્થના સભા તેઓના નિવાસસ્થાને 15મી ઓગસ્ટના રોજ સાંજે 4થી 6 રાખેલ છે.
ઉમરગામ તાલુકામાં 15મા નાણાંપંચ હેઠળની ગ્રાન્ટ વર્ષ 21-22માં વિવિધ ગ્રામ પંચાયતોમાં વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. જો કે આ વોટર એટીએમની ગુણવત્તા એટલી ખરાબ હતી કે જે તે સમયે તાલુકા પંચાયતમાં વિવાદનો મધપૂડો છેડાયો હતો. ઉમરગામ તાલુકાના કલગામ ખાતે આ એક નવું વોટર એટીએમ ચાલુ તો છે, પણ એમાં પાણી નથી આવતું. જ્યારથી આ વોટર એટીએમ લાગ્યા ત્યારબાદ એજન્સી ગાયબ થઈ ગઈ છે. હાલ મોટાભાગના વોટર એટીએમ ધૂળ ખાઈ રહ્યા છે અને ખુદ પાણી માટે વલખા મારી રહ્યા છે. પૈસા ફેંકો તમાશા દેખો સૂત્રમાં મદારી ખેલ કરી તમાશો બતાવે છે, પરંતુ અહીં તો પૈસા નાખ્યા બાદ પણ પાણી આવતું નથી. ઉમરગામ તાલુકામાં કરોડો રૂપિયાની પાણીની યોજના મૃત અવસ્થામાં છે. ઉમરગામ તાલુકામાં વિવિધ ગામોમાં બંધ પડેલા વોટર એટીએમ લોકો માટે આશીર્વાદ બનશે કે કેમ એ વિચારવાની બાબત છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરાયું હતું. દાદરા નગર હવેલી અને દમણ અને દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ 13 ઓગસ્ટ 2025ના રોજ સિલવાસામાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ એક ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ, સામાજિક સંગઠનો અને વહીવટી અધિકારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રેલી યાત્રી નિવાસથી શરૂ થઈ હતી અને શહીદ ચોક સુધી ગઈ હતી. દાદરા નગર હવેલીના માનનીય કલેક્ટર પ્રિયાંક કિશોરે આકાશમાં ત્રણ રંગીન ફુગ્ગાઓ છોડીને ઝંડી બતાવીને રેલીની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવાનો અને સ્વતંત્રતા દિવસ નિમિત્તે દરેક ઘર પર ત્રિરંગા ફરકાવવાના સંકલ્પને મજબૂત કરવાનો હતો. રેલી દરમિયાન વિવિધ સમુદાયો દ્વારા સાંસ્કૃતિક ઝાંખીઓ, દેશભક્તિના ગીતો અને તિરંગો ધ્વજ લઈને બાળકોએ પરેડ રજૂ કરીને બધાને મંત્રમુગ્ધ કર્યા હતા. ભારતીય નૌકાદળના બેન્ડ કોન્સર્ટ ઓપરેશન સિંદૂર 25 અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં સિલવાસાના રિવરફ્રન્ટ દેશભક્તિ ગીતોથી ગુંજી ગયું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત નાગરિકોએ ભારતીય નૌકાદળના બેન્ડ કોન્સર્ટ ઓપરેશન સિંદૂર 25નો આનંદ માણ્યો હતો. આઈએનએસ સરદાર પટેલ અને ગુજરાત, દમણ અને દીવ નૌકાદળ ક્ષેત્રના મુખ્ય મથકના નેજા હેઠળ આયોજિત આ કાર્યક્રમે સ્વતંત્રતા દિવસની પૂર્વસંધ્યાએ નાગરિકોમાં એકતાનો સંદેશ અને ભાવના ફેલાવી હતી.
मैं मैसेज देना चाहूंगा कि भारतीय नौसेना की तरफ से कि इस प्रकार के इवेंट हमारी यूनियन टेरिटरीज में, दमन, दीव, सिलवासा में स्पेशली हो रहे हैं, ताकि नेवी आप तक और करीब आ सके, वो संदेश दे सके कि हम आपके साथ सदैव खड़े हुए हैं। मैं चाहूंगा कि ये इवेंट्स एक प्रोत्साहन का जरिया बने और ज्यादा से ज्यादा लोग फौज की तरफ आकर्षक हों और बढ़ चढ़ के देश की सेवा में अपनी हिस्सेदारी और भागीदारी निभाएं। दुश्मनों को एक ही मैसेज देना चाहूंगा कि हम हर परिस्थिति में तैयार हैं। मैं प्रशासन को भारतीय नौसेना की तरफ से अनेक अनेक धन्यवाद देना चाहूंगा। एडमिनिस्ट्रेशन ने पूर्णतः सहयोग के साथ इस इवेंट को आज एक सक्सेस बनाया है। उनके एफर्ट्स के साथ यहाँ के सारा सुचारू रूप से अरेंजमेंट्स हो पाए और भारतीय नौसेना का जो मकसद था, जो मैसेज था, जो चाहत थी, वो आज हम भरपूर तरीके से सिलवासा वासियों के साथ पूरा कर पाए हैं। ये इवेंट जो है 15 तारीख को दोपहर 12 बजे से 1 बजे तक एपीजे अब्दुल कलाम ऑडिटोरियम में दोबारा से दोहराया जाएगा। मेरी शहरवासियों से अनुरोध है कि उस इवेंट में जो आज नहीं अटेंड कर पाए हैं, वो उस इवेंट में आके उसका हिस्सा बने।
પાર તાપી નદી જોડાણ પ્રોજેક્ટને લઈને ઉઠેલા વિવાદ મુદ્દે ધરમપુરમાં માહોલ ગરમાયો હતો. પ્રોજેક્ટના વિરોધમાં આદિવાસી સંઘર્ષ સમિતિ દ્વારા ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અસરગ્રસ્ત આદિવાસીઓ જોડાયા હતા. ધરમપુર ચોકડી ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરીને રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો. આ મહારેલીમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વિપક્ષના નેતા અમિત ચાવડાએ પણ હાજરી આપી, તો આદિવાસી કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રાંત ભુરિયા પણ દિલ્હીથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રેલી દરમિયાન અમિત ચાવડાએ ભાજપ સરકાર પર સીધી ટકોર કરી હતી, તો અનંત પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જ્યાં સુધી શ્વેતપત્ર જાહેર નહીં થાય ત્યાં સુધી આ આંદોલન અટકશે નહીં. મહારેલીને લઈને સમગ્ર ધરમપુરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ધરમપુરમાં રાજકીય આંદોલનના નારા ગુંજી ઉઠ્યા હતા.
કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો 2017માં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ 2022ની 14મી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. 50,000 જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ 50 ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિંદ જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. આજે અમારો કાર્યક્રમ બિરસા મુંડાજીની પ્રતિમાએ પૂજા અર્ચના કરીને રેલીના સ્વરૂપે અમે જઈને આવેદનપત્ર આપવાના છે. અને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, 2022માં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું. 2022માં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જૂઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટતે નહીં.
અને દેશના આજના શાસકો જે રીતે આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો છીનવવા માટે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમને ગુમરાહ કરીને એમની જળ, જંગલને જમીનો પચાવી રહ્યા છે, એ જ રીતે આજે ગુજરાતમાં આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી એમના ગામડાઓને ડૂબમાં લઈ જઈ ને જે તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા ડીપીઆર બનાવવામાં આવ્યા અને એની સામે જ્યારે આખો સમાજ એક થઈ અને રસ્તા પર ઉતર્યો, વિરોધમાં આવ્યો, પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા માટે કટિબદ્ધ થયો, ત્યારે હવે સરકાર એમને ગુમરાહ કરવા માટે એમના મંત્રી હોય, એમના પ્રદેશ ભાજપના પ્રમુખ હોય, કેન્દ્રના મંત્રી હોય કે સંસદ સભ્ય હોય, લોકો બે બુનિયાદ રીતે નિવેદનો આપે છે. એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.